મારું નામ જુવાનસિંહ મનુભા ઝાલા, ગામ ભેચડા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. એટલે આ સિક્કાનું કલેક્શન મેં પચીસ ત્રીસ વર્ષથી કર્યું છે. એમાં એકસો સાત સાલ, એકસો સાત સિક્કા એ દેશ વિદેશના છે, કોઈ પણ મેળવી શકે એવું નથી. ત્યાર પછી પચાસની સાલથી આપણું ભારતનું નાણું જે અમલમાં આવ્યું એ પચાસથી આજ પંચોતેરની સાલ સુધી પંચોતેર સિક્કા અને પંચોતેર વર્ષ આપણા આઝાદીના તમામ સિક્કાઓ મેં આવરી લીધા છે અને કોઈ પણ દેશ બનાવી શકે એવું છે નહીં. અને બીજા નંબરની અંદર મારી પાસે પાંચસોથી સાતસો સિક્કાઓ છે, એ ઘણા જૂના છે. આ સિક્કાનું કલેક્શન મેં અમુક મોટા મેળા ભરાતા હોય, મોટી કથાઓ હાલતી હોય, કોઈ ગુજરી ભરાતી હોય, અહીંયા મળતા અને હજી પણ મળે છે. પણ મહત્ત્વની ચીજ સાલની અને સિક્કાની કલેક્શનની છે કે આ એક કલેક્શન એવું બહાર પાડવું કે કોઈ પણ વ્યક્તિ બનાવી ન શકે. સિક્કા ઘણા લોકો પાસે છે, સિક્કો બનાવવો બહુ મુશ્કેલ છે અને સિક્કાની સાલ, સિક્કો ભલે નાનો હોય એની કિંમત નથી, પણ મહત્ત્વ સાલનો છે. કેમ કે આ તો એક આપણા ભારતનું સંભારણું. કોઈ પણ દેશ, કોઈ પણ આપણા દેશની અંદર એક બીજા પાંચ છ સિક્કા છે એ સાલ વગરના છે, બે સિક્કા આપણા છે અને ચાર સિક્કા વિદેશના છે, એમાં સાલ આપી શકી નથી સરકાર કોઈ પણ. એટલે એનો પણ મેં એક સંગ્રહ કરેલો છે, એટલે એ એક પણ મહત્ત્વની ચીજ છે.
મારું નામ ઝાલા અંજલિબા દિગ્વિજયસિંહ છે. મારા દાદાનું નામ જુવાનસિંહ મનુભા ઝાલા. તેમને ઘણા વર્ષોથી સિક્કા કલેક્શન કરવાનો શોખ હતો અને તેમને ઘણા બધા સિક્કા, લગભગ પાંચસોથી વધારે સિક્કા કલેક્શન કર્યા છે, જે અમને જોઈને ખૂબ જ આનંદ થાય છે અને તેમ અમને ભવિષ્ય માટેની પણ પ્રેરણા મળે છે. જેમ કે વિદેશના કોઈ ચાઇનાના છે, જાપાનના છે, તેમ ખાસ કરીને આપણા ભારત દેશના અગાઉના પૂર્વના સિક્કા પણ સારા લાગે.